ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પણ દબાવો, જેથી તમને નવા વિડીયોઝની સૂચનાઓ મળતી રહે. જય સંતોષીમાં મિત્રો, આપનું સ્વાગત છે. ચાલો જાણીએ કે આજે તમારી રાશિ શું કહે છે. તમારો દિવસ કેવો રહેશે? ચાલો આજની શરૂઆત શુભ વિચારોથી કરીએ. જેઓ પોતાની રાતો પ્રયત્નોમાં બગાડે છે તેઓ જ પોતાના સપનાઓની ચિનગારીને બળતણ આપે છે. જો તમે જીવનમાં સફળ થવા માંગતા હો તો સખત મહેનતમાં વિશ્વાસ રાખો. જુગારમાં નસીબની કસોટી થાય છે. જીવનની ગરમી સહન કરો મિત્રો. ઘણીવાર તે છોડ સુકાઈ જાય છે. જેઓ પડછાયામાં ઉછર્યા છે તેઓ તમારા કાર્ય પર કામ કરતા રહો જ્યાં સુધી તમે સફળ ન થાઓ. આજના પંચાંગ 26 માર્ચ 2025, બુધવાર, ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની દ્વાદશી તિથિ રાત્રે 1થી 4 વાગ્યા સુધી રહેશે. ત્યારબાદ ત્રયોદશી તિથિ શરૂ થશે. ધનિષ્ઠા નામનું નક્ષત્ર રાત્રે 2થી 2 વાગ્યા સુધી રહેશે. ત્યારબાદ ષડબિશા નામનું નક્ષત્ર શરૂ થશે. આજનો રાહુકાલ એટલે કે દિવસનો સૌથી અશુભ સમય બપોરે 12:32થી સવારે 2:30 સુધીનો રહેશે. આજે અભિજીતનો કોઈ મુહૂર્ત નથી. આજે ચંદ્ર બપોરે 3:14 વાગ્યા સુધી મકર રાશિમાં રહેશે. ત્યારબાદ તે કુંભ રાશિમાં ગોચર કરશે અને આજે સૂર્ય મીન રાશિમાં રહેશે. તુલા રાશિનો રાશિચક્ર 26 માર્ચ 2025 બુધવારના રોજ રહેશે. આજે ગ્રહોની સ્થિતિને કારણે દરેક ભાવના તમને ખૂબ જ તીવ્ર લાગશે. તમે પ્રેમ અને નફરત બંનેનો ખૂબ જ ઊંડાણપૂર્વક અનુભવ કરશો. એવા લોકો પણ હશે જે તમને સમજાવશે કે તમે તમારા નજીકના મિત્રો સાથે જૂની લાગણીઓ સાથે કેમ વાત કરી શકતા નથી. જો કે તાત્કાલિક કોઈ નિર્ણય લેવાને બદલે ધીમે ધીમે અને વિચારપૂર્વક પગલાં લેવાનું વધુ સારું રહેશે. આજે કામ વિચિત્રતા અને મૂંઝવણનું કારણ બની શકે છે. જુગાર, બિનાયોજિત મુસાફરી અને વધારાના પૈસાના જોખમોથી દૂર રહો. આમાંથી રાહત મેળવવાથી તમને ફક્ત તણાવ જ થશે. જો તમારા જીવનસાથી આગ્રહ કરી રહ્યા છે તો તમારી શોધ આજે સમાપ્ત થઈ જશે. પ્રેમ, રોમાંસ અને અન્ય લાગણીઓ પર નિયંત્રણ રાખો. આજે ખુશી અને રસ ચરમસીમાએ છે, પરંતુ સમજદારીપૂર્વક ખર્ચ કરો. માણસ દ્વારા કરવામાં આવેલી સૌથી મોટી ભૂલ ભવિષ્યમાં સારા નિર્ણયો લેવામાં મદદ કરી શકે છે. આજે તમારી નિર્ણય લેવાની ક્ષમતા વધુ સારી રહેશે. તમને મિત્રો અને સંબંધીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. સામાજિક ક્ષેત્રોમાં જોડાઈને તમે સારું નામ કમાવશો. લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળીને તમને ખુશી થશે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક સમસ્યાઓથી રાહત મળશે. તમારે તમારા માતાપિતાના દબાણનો સામનો કરવો પડશે. તમારે સેવા માટે પણ થોડો સમય કાઢવો પડશે. જો તમે તમારા કાર્યો બીજા કોઈને સોંપશો નહીં તો તમને તે પૂર્ણ કરવામાં સમસ્યાઓનો સામનો કરવો પડશે.
તે પ્રોત્સાહક રહેશે. સામાજિક ક્ષેત્રમાં કામ કરતા લોકોનું માન અને પ્રભાવ વધશે. વ્યવસાયમાં તમારી નવી ભાગીદારી થઈ શકે છે. આજે તમારે તમારા સાસરિયાઓ સાથે દલીલો ટાળવી પડશે. તમારે ઉતાવળા નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. શિક્ષણ ક્ષેત્રે પણ તમારા પ્રદર્શનમાં સુધારો થશે. નાણાકીય બાબતો સંબંધિત કેટલાક બાકી રહેલા કામોનો ઉકેલ આવી શકે છે. જો પૂર્વજોની મિલકત સંબંધિત કોઈ મામલો ચાલી રહ્યો હોય, તો તેના વિશે ચર્ચા કરવી યોગ્ય છે. ઘરમાં ખુશનુમા વાતાવરણનો સમય છે. તમારે એક સાથે અનેક કાર્યો કરવા પડશે. તમારા તારા ઊંચા હશે. તમે જે પણ કાર્ય કરશો તે પૂર્ણ થશે. તમારો અભિગમ સકારાત્મક રહેશે. નાણાકીય બાબતોમાં બજેટ રાખો અને બિનજરૂરી ખર્ચ ટાળો. ઉદ્યોગપતિઓને નવા સોદાની ઓફર મળી શકે છે. રોકાણ માટે દિવસ અનુકૂળ રહેશે. ઘરમાં શુભ ઘટનાઓ બની શકે છે. નજીકના સંબંધી તરફથી તમને સહયોગ મળશે. દિવસભર ઉત્સાહ રહેશે. નવી યોજનાઓ પર પણ વિચાર કરો. નોકરી કરતા લોકો માટે નવી જવાબદારીઓ વધી શકે છે. સરકારી ક્ષેત્રમાં વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખાસ સિદ્ધિઓનો રહેશે. કામ કરતા લોકોને માન સન્માન મળી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા લોકો માટે આ સારો સમય છે. તમને તમારા પ્રેમી સાથે બહાર જવાનો અથવા તેની સાથે ખાસ સમય વિતાવવાનો મોકો મળશે. પરિણીત લોકો માટે આજનો દિવસ રોમેન્ટિક રહેશે. તમે કોઈ એવા મિત્રને મળી શકો છો જે સંબંધને આગળ વધારી શકે છે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા રહેશે. સાવધાન રહો, તમારો ગુસ્સો તમારા કામને બગાડી શકે છે. આત્મનિરીક્ષણ અને ચિંતનમાં થોડો સમય વિતાવો. આનાથી તમારો આત્મવિશ્વાસ પણ વધશે. અજાણ્યાઓની ખૂબ નજીક ન જાઓ. ચાલો પ્રેમ જીવન વિશે વાત કરીએ. પરિવાર અને પ્રેમ સંબંધો સાથે મનોરંજનમાં તમને ખુશી મળશે. તમારા સંબંધોમાં મીઠાશ જાળવી રાખવા માટે એકબીજા માટે સમય કાઢો. તમે તમારા પ્રેમ સંબંધોમાં હંમેશા મધુર, સૌમ્ય અને ખુશ રહ્યા છો અને આ કારણે ભૂતકાળમાં તમારી સફર ખૂબ જ સારી રહી છે. જો કે, આજે તમને ખ્યાલ આવશે કે તમારા પ્રેમ સંબંધમાં જે થઈ રહ્યું છે તે ખરેખર ગંભીર છે. આ પરિસ્થિતિ ખૂબ ભયાનક લાગી શકે છે, પરંતુ તમારે સમજવું જોઈએ કે આ પગલું ભરવાથી તમારું જીવન સમૃદ્ધ બનશે. તમને ફક્ત ઉપરછલ્લી રીતે મૂલ્યાંકન કરવાને બદલે તેમાં સંપૂર્ણપણે ડૂબી જશો ત્યારે જ સંતોષ મળશે. અચાનક કોઈ નુકસાન થવાથી તમે ભાંગી પડી શકો છો. તમે કોઈને પ્રેમ કરી શકો છો, પણ યાદ રાખો કે અંધકાર પછી જ પ્રકાશ આવે છે. તમારી પાસે જે છે તેનાથી ખુશ રહો. પ્રેમ પર દબાણ ન કરો, તેના બદલે નમ્ર બનો અને એકબીજાને સમજો. આ સમયે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. આજે પ્રેમનું મેઘધનુષ્ય તમારા પર સ્મિત કરી રહ્યું છે અને તમે સાંસારિક સુખોનો અનુભવ કરવા માટે પણ ઉત્સુક છો. જો તમે જીવનસાથીની શોધમાં છો, તો તમારી શોધ હવે સમાપ્ત થાય છે. તમારો રોમાન્સ, ઉત્તેજના અને પરમાનંદ તમારા સંબંધને ઊંચાઈએ લઈ જશે. તમે તમારા ખાસ મિત્ર, પતિ પત્ની તરફ પણ આકર્ષિત થશો.
ચાલો કારકિર્દી વિશે વાત કરીએ. તમે હમણાં તમારી કારકિર્દી વિશે વાત કરી રહ્યા છો. હું આ કરવાનું વિચારી રહ્યો છું. તકોને હાથમાંથી ન જવા દો. તમારા પરિવારના સભ્યો તમારી કુશળતા અને કલ્પનાશક્તિની પ્રશંસા કરશે. તમારા મિત્રનો સમય પ્રેમ અને રોમાંસથી ભરેલો છે. જો તમે સાંસારિક સુખોનો અનુભવ કરવા માંગતા હો તો જીવનસાથી શોધો. ઓછામાં ઓછું આજે તમારા મનમાંથી તમારી ખામીઓ દૂર કરો. આ અદ્ભુત દિવસનો આનંદ માણો અને તમારા હૃદય અને મનને તે શક્યતાઓ માટે ખોલો.